નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ તલના પાકની, અને તલના પાકની માહિતી એ મિત્રો આપણે મેળવી છે કનારા સાહેબ પાસેથી. મિત્રો, કનારા સાહેબને હવે આપણે પરિચય ક્યાંય દેવો જ નથી, બરાબર? આમ તો બધાને હવે ખ્યાલ જ છે. તો આ તલની જે છે એ વાત આપણે સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, આ ઉનાળામાં આ વર્ષે અમારી પાસે થોડું ઘણું પાણી વધ્યું છે અને જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કર્યું છે, તો તલમાં જે છે અમે કેમ તલનું ઉત્પાદન સારી રીતે લઈ શકીએ? તલ જે છે એને કહેવાય કે એની અંદર તલ જે છે આ મૃદુ પાક અને તલને જે છે એ પિયત આપવામાં આવી ઘણી બધી કહેવાય કે ખેડૂતો જે છે એ ગડમથલમાં હોય, તો ખાસ કરીને જે છે એ તલને કેવું પોષણ આપવું જોઈએ, તલની અંદર જે છે એ કેવા પિયતો, કેવી માવજત રાખીએ તો તલ સારામાં સારી રીતે ઉજરી જાય અને આપને સારું ઉત્પાદન મળે, આની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સાહેબે વાત કરી એમ ખરેખર ઉનાળુ પાકની અંદર તલનું વાવેતર જે છે એ ખેડૂત મિત્રો દ્વારા કરવામાં આવે છે. એમ છતાં પણ ગયા આ વર્ષે સાહેબ કાળા તલના ભાવ થોડા વધારે હોવાના લીધે ખેડૂત મિત્રોએ ઉનાળાની અંદર કાળા તલમાં પણ જંપલાવ્યું છે. એ સિવાય સફેદ તલનું વાવેતર તો રેગ્યુલર થાય જ છે.
થાય છે,
એક રીતે જોઈએ તો આજે આપણે જે છે એ 1 માર્ચે બેઠા છીએ. આમ ગણીએ તો તલનું મેજોરિટી વાવેતર થઈ ગયું છે અને હજી કદાચ આ આગામી અઠવાડિયાની અંદર અથવા તો 10 દિવસ સુધી હજી ખેડૂતો કરશે પણ ખરા.
થઈ ગયું છે, કરશે. હા, બરોબર છે.
મુખ્યત્વે તલની જે વેરાયટીઓ ખેડૂતો દ્વારા વાવવામાં આવે છે એમાં ગુજરાત 2 નંબર, 3 નંબર, 5 નંબર અને 6 નંબર આટલી જાતો છે.
6 નંબર,
6 નંબર છે એ હોટિયા પ્રકારના છે, 3 નંબર અને 5 નંબર છે એ ફૂટવાળી જાત છે. ખેડૂતો પોતાની જમીન અને અનુભવ પ્રમાણે જે કોઈ વેરાયટી પસંદ કરી હોય, પણ દરેક વેરાયટી જે છે એ સારી છે. બીજી જે વાત તમે કરી કે તલની અંદર આગળ ખેડૂત મિત્રોએ શું ધ્યાન રાખવાનું છે, તો તલની એક તો જે શરૂઆતની અવસ્થા છે એમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે. એક બીજી આપણે સાહેબ વાત કરીએ કે તલ જે છે એ 85થી 90 દિવસે પાકતો પાક છે. હવે આપણને એમ થાય કે 5 ફેબ્રુઆરી કે 10 ફેબ્રુઆરીએ જે તલ વવાણા છે એ પૂરા 90-95 દિવસે પાકશે.
બરોબર.
જે હવે તલ વવાશે એ 65-70 દિવસમાં જ પાકી જશે.
હા હા, બરાબર, 100%.
એટલે કે જેટલું વાવેતર મોડું કરો એટલા પાકવાના દિવસો જે છે એ ટૂંકાઈ જાય.
ટૂંકા થશે.
તો એક આ વસ્તુ થઈ. બીજી વસ્તુ, તલની અંદર વાવેતર કરી અને કોરવાણ અને બીજવાણ કાઢ્યા પછી તલ જ્યારે ઉગવાની શરૂઆત થઈ જાય ત્યારે થોડીક એક ધ્યાન રાખવાનું એ હોય છે કે એમાં ગળાનો પ્રશ્ન, સફેદ મચ્છીનો અને અમુક અંશે નાની ઈયળ જે છે એ દેખાવાના પ્રશ્ન આવે છે.
હા, લીલી રહે છે. હા, બરાબર.
એ એક ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે ત્યારે ખેડૂતને ખ્યાલ પણ ના હોય અને એ નાનું અમથું નુકસાન કરી જાય અને છોડનો વિકાસ જે છે એ રૂંધાઈ જતો હોય છે. એટલે એ સમયે જે છે એ હળવા દવાનો છંટકાવ, એક બે છંટકાવ જે છે એ કરવો પડે.
કરવા જોઈએ.
બીજી વાત જે છે એ કે તલને બે પાણ પાઈ અને ઉગી ગયા પછી એને પાણીમાં ખેંચાવવાના છે.
બરાબર.
ક્યાં સુધી? કે જ્યાં સુધી તલનો છોડ જે છે એ 4થી 6 પાનનો ના થાય.
બરાબર.
4થી લઈને 6 પાનનો છોડ આખા ખેતરમાં જોવા મળે ત્યારે જ એને ત્રીજું પિયત આપવાનું છે.
આપો.
જો વહેલું પિયત ખેડૂતો આપશે અને તલ 2 પાંદડે કે 3 પાંદડે હશે અને ડૂબશે, ત્યાં કદાચ છોડ જે છે એ બળી જવાની પણ શક્યતા બની શકે છે.
વધારે છે, બરાબર.
તો આ જે છે એ ખેડૂત મિત્રો દ્વારા કરવામાં જ આવે છે, પણ આ એક અગત્યની વસ્તુ છે. જ્યારે ત્રીજું પિયત ખેડૂતોએ આપવાનું હોય એ સમયે ખેતરની અથવા તો જમીનની પરિસ્થિતિના આધારે ખેડૂતો જે છે એ પિયત સાથે ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ છે અથવા તો સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ છે, માઇકોરાઇઝા છે, આવી વસ્તુ જે છે એને પિયત સાથે આપશે તો છોડના મૂળનો વિકાસ થશે અને છોડ જે છે એ તંદુરસ્તીથી આગળ વધશે.
બરાબર.
આ એક વસ્તુ થઈ. એનાથી આગળ જતાં જતાં આગળ વિચાર કરીએ તો તલની અંદર બીજી જે વસ્તુ છે એ છે કે એક પાછોતરો સુકારો આવે છે.
હમ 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 હા, એટલે બૈઠા ભરાય એટલે તરત આવી જાય.
આ એક મહત્ત્વની વસ્તુ છે, કારણ કે તલની અંદર હા કોઈ પણ ખેડૂતને તમે પૂછો તો એને બીજો કોઈ પ્રશ્ન ન હોય, બીજી બધી વસ્તુમાં એ પારંગત હોય, પણ જ્યારે બૈઠિયા લાગ્યા હોય, એક ધારા તલ જોવાનું એને મજા આવતી હોય, એવી પરિસ્થિતિ એ પૂગે અને ખેતર એક બાજુથી ક્યારે ઉપડવાનું ચાલુ થાય, હજી ભાગદોડ કરીને થોડીક દવાઓનો ખર્ચો બરચો કરી લે ત્યાં તો લગભગ 50% ખેતર છે એ ઉપડી ગયું હોય.
હા, ત્યાં ઊભો લંઘાઈ જાય છોડવો. હા, બરાબર. પૂરું થઈ જાય.
આ જે છે એ છે પાછતરો સુકારો. અહીંયા તમારા માધ્યમથી એ વાત કરવી છે કે આ પ્રશ્ન જે જમીનોની અંદર આવે છે, એકધારી પિત્તવાળી જમીન છે ત્યાં આ પ્રશ્ન આવે છે. બીજું જમીનની ફળદ્રુપતા ઓછી છે. તલ જે છે એ એક રીતે વિચારીએ તો ઓછા મૂળવાળો પાક છે કે તમે કદાચ છોડવો ઉપાડો તો એની અંદર કંઈ મોટી મૂળઝાડ નથી હોતી.
બરાબર.
એટલે શું છે કે છોડ જે છે એની મજબૂતાઈ ઓછી હોય, જ્યારે ઉત્પાદન અવસ્થાએ પહોંચે ત્યારે અમુક ટકા ફૂગની અસર હોય અને સામે મૂળ જે છે એ મજબૂત ન હોય એટલે એ સુકારામાં કન્વર્ટ થઈ જાય. એ સમયે બીજી એક વસ્તુનું એ પણ ધ્યાન રાખવાનું હોય છે કે એ સમયે ફૂલ તાપમાન હોય અને તાપમાન ઊંચું હોવાના લીધે ઘણા બધા ખેડૂતો એ સમયે એવી ભૂલ કરે છે કે ભર બપોરે ધમીકાર તડકાનું જ્યારે પિયત આપે છે ત્યારે જમીનની અમુક બાફના લીધે થઈ અને પણ સુકારો આવવાની શક્યતા રહે છે.
ટેમ્પરેચર ઓછું હોય. બરાબર.
તો અહીંયા આ પણ વસ્તુનું એક ધ્યાન રાખવાનું છે. બીજું ખેડૂત મિત્રોએ અગાઉથી આનું ધ્યાન રાખવાનું છે.
બરાબર.
અગાઉથી આનું ધ્યાન એટલે કે એ રીતે કે છોડનું મૂળ મજબૂત થાય. જેમ કે મેં તમને માઇકોરાઇઝાની વાત કરી તો માઇકોરાઇઝા છે એ પ્રશ્ન આવ્યા પછી તમે માઇકોરાઇઝા કે ટ્રાઇકોડર્મા પાસે તો એ કોઈ મહત્ત્વનું નથી.
માઇક્રોરાઇઝની વાત. હા, બરાબર. તો કઈ ફાયદો નથી. હા,
પણ તલ જે છે એ ત્રીજું પિયત અથવા તો ચોથું પિયત જ્યારે હોય એ સમયે એને માઇકોરાઇઝા છે, ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ છે, અથવા તો આપણે જે સ્ટાર વામ અને સ્ટાર પ્રોટેક્ટ છે આને બેયને ભેગું કરી અને બીજા, ત્રીજા અથવા તો ચોથા પાણીએ ખેડૂતો પાઈ દેશે તો એ મૂળનો વિકાસે કરશે ને ક્યાંય ફૂગનું નિર્માણ હશે તો એને ઊભું રાખી દેશે. તો આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. બીજું તો રેગ્યુલર આપણે જે ઈયળના એમાં છંટકાવ ખેડૂતો કરતા હોય એની સાથે સારું ફ્લાવરિંગ અને ફૂટ સારી રહે એના માટે થઈ અને બજારની અંદર ઘણી બધી પ્રોડક્ટો એ ખેડૂતોએ રિઝલ્ટ લીધેલા છે.
હા, એ તો અત્યારે એ તો બધાને.
આપ જે ભલામણ કરો છો એ મુજબ સ્ટેપઅપ છે, જીગરી છે, ફૂલજેલ છે, આવી જે પ્રોડક્ટ છે કે જે ફ્લાવરિંગની અંદર ખૂબ સારું પરિણામ આપે છે. તો આવી વસ્તુઓનો એક બે વખત છંટકાવ કરવાનો. અને સાહેબ, છેલ્લી મારી વાત એ છે કે તલની અંદર એક જે રોગ આવે છે, સુકારાની જે આપણે વાત કરી એ સિવાયનો એક રોગ છે એ સિસેમમ ફાઇલોડી, જેને આપણે ગુચ્છાદાર તલના જે ગુચ્છા થઈ જાય આનો રોગ છે.
હા, ફાઇલોડી, બરાબર. તલના ગુચ્છા,
હવે આ જે રોગ છે એ ગળિયા ગાંઠા અમુક છોડ પણ જોવા મળે, જો ધ્યાન દેવામાં ના આવ્યું હોય તો કદાચ એ વાયરસની જેમ ફેલાઈ પણ શકે.
હા, તો ઘણા બધા છે,
આના માટેની પેલું જે કારણ છે એ લીલી પોપટી નામની જીવાત છે. લીલી પોપટી જે જીવાત છે એ આ સિસેમમ ફાઇલોડી નામના રોગને ફેલાવે છે.
ફેલાવે છે,
એટલે ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાનું છે કે તલ ફાલ અવસ્થાએ પહોંચ્યા પછી એની અંદર જ્યારે દવાનો છંટકાવ કરવાનો થાય તો એની અંદર ચૂસિયા પ્રકારની જીવાતોનું તમારે નિયંત્રણ કરવાનું છે.
કરવાનું છે.
તમે ઇમિડાક્લોપ્રિડનો ઉપયોગ કરી શકો, થાઇમેથોક્ઝામનો ઉપયોગ કરી શકો કે જે થ્રિપ્સ અને લીલી પોપટીને નિયંત્રણ કરતી હોય. તો મોટી મોટી આટલી વસ્તુ જે છે એ તલની અંદર આમ તો ધ્યાન રાખ્યા જેવી છે. જે લોકો ડેમની અંદર વાવેતર કરે છે એ ફૂલ જમીન ફળદ્રુપ છે, એટલે કે એ એક વખત વાવ્યા પછી એમાં જોવું જ ન પડે તો એ તલ સારા જ થાય.
હા, બરાબર.
પણ જે ખેડૂતોએ પોતાની જમીનમાં કે જેમાં ચોમાસું અને શિયાળો આ બંને પાક લઈ લીધા છે એવી જમીનમાં જે ખેડૂતોએ તલ વાવ્યા હોય તો એને પાયાના ખાતરનો પણ સારો ડોઝ આપવો પડે.
ચોમાસું શિયાળો બે પાક લીધા છે,
એ સિવાય ત્રીજું અથવા તો ચોથું પિયત આપતા હોય ત્યારે જમીનની પરિસ્થિતિ પ્રમાણે નાઇટ્રોજન અને ફોસ્ફરસ જો બંનેનું પ્રમાણ ઓછું હોય તો 24-24-0 જે ખાતર આવે છે અથવા તો 20-20-0-13 જે ખાતર છે એ વીઘે 10થી 15 કિલો પ્રમાણે એની સાથે જે છે એ માઇકોરાઇઝા છે અથવા તો સલ્ફર છે આવી વસ્તુઓનો ઉપયોગ કરી અને એને પૂરતું પોષણ મળી રહે એવું આયોજન પણ કરવું.
કરવું છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને તલના પાકની જે છે એ કનારા સાહેબ દ્વારા એ કરવામાં આવી. મિત્રો, વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂતો સુધી મિત્રો આ વિડીયો પોગે એવા માટેનો એ પ્રયત્ન કરજો. સાહેબ, આપનો એક હેલ્પલાઇન નંબર આપો સાહેબ, અને સાથે સાથે જે આપણી એપ છે એની પણ વાત જે છે મારા ખેડૂત મિત્રોને કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્નો જે છે એનું સમાધાન મળી શકે.
ખેડૂત મિત્રો, અમારો ખેડૂત મોલ છે એ મોવિયા રોડ ઉપર ફૂલવાડી કોમ્પ્લેક્સ ગોંડલની અંદર આવેલો છે. અમારો હેલ્પલાઇન નંબર જે છે એ 75758 75600, આ જે છે એ હેલ્પલાઇન નંબર છે. આના માધ્યમથી પણ તમે માહિતી અથવા તો કોઈ પણ દવાની પ્રોડક્ટ તમારે મંગાવવી હોય તો પણ કુરિયરથી મંગાવી શકશો. અને પ્લે સ્ટોરની અંદર અમારી જે ખેડૂત મોલ એપ્લિકેશન છે એ હજારો ખેડૂતો જે છે એ આવી રીતે તમામ પાકોની માહિતી એમાંથી મેળવી અને ખેતી કરી રહ્યા છે. તો પ્લે સ્ટોરમાંથી ખેડૂત મોલ એપ્લિકેશન જે છે એ પણ તમે ઇન્સ્ટોલ કરી અને આગળ વધી શકો છો.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારા ખેડૂત મિત્રોને જે છે આવી માહિતી આપવા બદલ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.